સમગ્ર રાજ્યમાં ૭૬માં વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે આણંદના સાંસદ મિતેશ પટેલની ઉપસ્થિતિમાં ૭૬માં વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી. આણંદના સાંગોડપુર સ્થિત પ્રમુખ સ્વામી અર્બન કોમ્યુનિટી હોલ ખાતે ઉજવણી કરવામાં આવી હતી. સાંસદ મિતેશ પટેલ, ધારાસભ્ય યોગેશ પટેલ અને મહાનુભાવો દ્વારા સાંગોડપુર સ્થિત મહાનગરપાલિકાની માનવ રશ્મિ પ્રાથમિક શાળા નંબર ૧૦ના કમ્પાઉન્ડમાં વૃક્ષારોપણ કર્યું હતું. સાંસદ મિતેશ પટેલે જણાવ્યું કે પ્રધાનમંત્રીએ એક પેડ માં કે નામ અભિયાન શરૂ કર્યું, જે અંતર્ગત વૃક્ષોને માતાની જેમ સન્માન આપીને વાવેતર અને જાળવણી થાય છે. નાગરિકો દ્વારા પોતાના ઘર, બાગ કે ખેતરમાં માતાના નામે વૃક્ષારોપણ કરવામાં આવે છે. આણંદ જિલ્લાએ પર્યાવરણ સુરક્ષામાં નોંધપાત્ર પ્રગતિ કરી છે, જેમાં ગત વર્ષે 1 હેક્ટરમાં 71 વૃક્ષોનું વાવેતર થયું હતું, જ્યારે આ વર્ષે 73 વૃક્ષોનું વાવેતર. જિલ્લાએ ગયા વર્ષે વૃક્ષારોપણમાં સમગ્ર રાજ્યમાં પ્રથમ સ્થાન મેળવ્યું હતું અને આ વર્ષે તે સ્થાન જાળવવાની આશા વ્યક્ત કરી હતી.
આપણા ઘર હોય, ઘરમાં ગાર્ડન હોય કે આપણા ખેતરમાં હોય, આપણે એક વૃક્ષ મા કે નામ રોપીશું અને એની માવજત પણ કરીશું. ફક્ત વૃક્ષ રોપીને આપણે છૂટી નથી જવું, એની માવજત કરીશું, વૃક્ષ મોટું થાય ત્યાં સુધી એની જાળવણી કરીશું એવી વિનંતી આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ કરતા હોય ત્યારે. અને હમણાં જ 3 દિવસ પહેલાં જ ગળતેશ્વર મુકામે આપણા આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે જ્યારે 76મો વન મહોત્સવ ગુજરાત રાજ્યનો આપણા બાજુના જ જિલ્લાથી જ્યારે ચાલુ કર્યો હોય ત્યારે આપણા જિલ્લામાં વધુને વધુ વૃક્ષો રોપાય. આપણા જિલ્લામાં ગયા વર્ષે પણ 1 હેક્ટરમાં 71 વૃક્ષોની રોપણી થઈ હતી. એ જ રીતે આ વર્ષે એનાથી વધીને 1 હેક્ટરમાં 73 વૃક્ષોની રોપણી કરી છે. આપણો જિલ્લો ગઈ સાલે પણ પહેલા નંબરે હતો. આ વર્ષે પણ જ્યારે એની ગણતરી થશે ને એનું એક અનુક્રમ નંબર આપવામાં આવશે ત્યારે પહેલા નંબરે આપણો જિલ્લો આવશે. તો આ જિલ્લો જે રીતે પહેલા નંબરે વૃક્ષારોપણમાં છે એ જ રીતે આપણે જાળવણી રાખીએ અને હર હંમેશ પહેલા નંબરે રહે એવી દરેકને અભ્યર્થના, પ્રાર્થના.